India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મતદાન સમયે જ સાવલી ભાજપના ધારાસભ્યની છબી ખરડાઈ તેવો એડિટેડ ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. મતદાન સમયે જ ધારાસભ્ય કેતન ઇનામદારના નામે ખોટો ફોટો વાયરલ થતા રાજકીય હડકંપ મચ્યો. સમાચારની પોસ્ટમાં કેતન ઇનામદારે કોંગ્રેસને સમર્થન જાહેર કર્યું તેવા લખાણ સાથેનો ખોટો ફોટો વાયરલ થયો. કેતન ઇનામદારે પરિવાર સાથે મતદાન કર્યું તે ફોટોને એડિટ કરી ફેક ફોટો બનાવ્યો. કેતન ઇનામદારના સમર્થકે સાવલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. ફરિયાદ બાદ ધારાસભ્યના પર્સનલ આસિસ્ટન્ટ કમલ સિસોદિયાએ નિવેદન આપ્યું. કેતન ઇનામદારને બદનામ કરતી પોસ્ટ વાયરલ થતા મતદાન સમયે હડકંપ મચ્યો. રિપોર્ટર વિપુલ ચૌહાણ.
આજરોજ લોકતંત્રના પર્વ નિમિત્તે મતદાન આજે ચાલુ હતું, જે દરમિયાન બપોરના સમયમાં એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક ઇમેજ જોઈ, જેની અંદર ધારાસભ્યશ્રીને બદનામ કરવાનું અને પક્ષને હાનિ પહોંચાડવાનું કામગીરી કરેલ હતી, જેની તપાસ બાબતે આજરોજ સાવલી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે.